Hello friends, welcome to digital education. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8, જેનું સ્વાધ્યાય 8.3 આજે આપણે ગણીશું. જેની અંદર પહેલો જ પ્રશ્ન કયો છે કે નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. આપણને નીચે પદો આપેલા છે, એનો આપણે શું કરવાનું છે? ગુણાકાર. તો જોઈએ પ્રથમ ગુણાકાર કયો છે કે 4p, પછી બીજું પદ કયું આપેલું છે? ક્યુ વત્તા આર. તો આને આપણે શું કરીશું? ગુણાકાર. કેવી રીતે? તો સૌપ્રથમ આપણે 4p લખીશું, ત્યારબાદ એનો ગુણાકાર કરવાનો છે એટલે અંદર શું લખીશું? ક્યુ વત્તા આર. ઓકે, એના પછી હવે શું કરવાનું? 4p છે એનો સૌપ્રથમ પહેલા પદ સાથે ગુણાકાર કરવાનો, ત્યારબાદ વચ્ચે વત્તાનું નિશાન મૂકવાનું, ત્યારબાદ 4pનો વળી આર સાથે ગુણાકાર કરવાનો. ઓકે, તો આપણે ગુણાકાર કરીએ. પ્રથમ 4pનો કોની સાથે? ક્યુ સાથે ગુણાકાર કરીશું. ત્યારબાદ વચ્ચે જે પદની વચ્ચે જે સરવાળો અથવા માઇનસ હોય, એટલે કે બાદબાકી અથવા સરવાળો હોય, એ આપણે નિશાન મૂકીશું. અહીંયા સરવાળો છે એટલા માટે આપણે સરવાળાની નિશાની મૂકી. ત્યારબાદ બીજી વાર 4pનો આર સાથે ગુણાકાર કરીશું, 4p ગુણ્યા આર. ઓકે, તો હવે આપણે શું કરીએ? 4p અને ક્યુને આપણે ભેગા લખી દઈશું, એટલે કે ગુણાકારમાં આવી રીતે લખાશે 4pq, ત્યારબાદ વત્તા 4pr, 4pr. Okay, આ આપણો જવાબ થશે. તમે ડાયરેક્ટ લખો તો પણ ચાલે, 4p ગુણ્યા ક્યુ એટલે કે 4pq, ત્યારબાદ 4pr direct લખો તો પણ ચાલશે. ઓકે, એના પછી બીજા નંબર કયો છે? એ બી, પછી બીજું પદ કયું આપેલું છે? એ માઇનસ બી. એને પણ આવી જ રીતે આપણે લખીએ એ બી, ત્યારબાદ અંદર શું લખીશું? એ માઇનસ બી. આવી રીતે કૌંસમાં આપેલું હોય અને બહાર એ બી આપેલું હોય તો વચ્ચે ગુણાકારની નિશાની હોય એમ સમજવાનું. ઓકે, તો હવે આપણે ગુણાકાર કરીશું. એ બીનો સૌપ્રથમ એ સાથે ગુણાકાર કરીએ, ત્યારબાદ વચ્ચે કયું નિશાન છે? માઇનસ. એ બીનો બી સાથે ગુણાકાર કરીશું, એ બી ગુણ્યા બી. હવે એ બીનો એ સાથે ગુણાકાર કરીશું એટલે કે સૌપ્રથમ આમાં શું છે? એ છે, અને બીજો અહીંયા એ છે, એટલે એનો શું થશે? વર્ગ, અને બી, બે વાર એ હોય તો એનો વર્ગ થશે. ત્યારબાદ માઇનસ એ બી ગુણ્યા બી, અહીંયા બી અહીંયા છે અને એક અહીંયા છે, એટલે અહીંયા બી બે વાર હોવાથી એ બીનો વર્ગ થશે. ઓકે, આ આપણો જવાબ થશે. હવે આપણે ત્રીજા નંબરનું શું છે? એ વત્તા બી અને બીજું પદ કેવું છે? 7 એનો વર્ગ અને બીનો વર્ગ. ઓકે, તો આપણને એક પદ અહીંયા આપેલો છે, આ સરવાળાનું પદ છે વચ્ચે, અને અહીંયા આ એક જ પદ છે, એટલા માટે આપણે આગળ આ બીજું પદ છે એ લખીશું. કેવી રીતે? તો જો 7 એનો વર્ગ અને બી, ત્યારબાદ શું કરીશું? કૌંસમાં એ વત્તા બી આવી રીતે લખીશું. ઓકે, એટલે હવે આપણે શું કરીશું? આનો ગુણાકાર બંને પદો સાથે કરીશું. એટલે સૌપ્રથમ 7 એ વર્ગનો એ સાથે ગુણાકાર કરીએ, તો જો 7 એનો વર્ગ બી બીનો પણ વર્ગ છે અહીંયા, ત્યારબાદ ગુણ્યા એ. સૌપ્રથમ એ સાથે ગુણાકાર કર્યો, ત્યારબાદ નિશાન મૂકો, શું છે? વત્તા. બીજું પદ કયું? બી સાથે ગુણાકાર કરીએ, વળી 7 એનો વર્ગ બીનો વર્ગ ગુણ્યા બી. ઓકે, તો હવે શું જવાબ આવશે? 7 એ સ્ક્વેર બી સ્ક્વેર ગુણ્યા એ, બે એ અહીંયા છે અને એક અહીંયા છે, એટલે ટોટલ કેટલા થશે? 3. 7 એની 3 ઘાત બીની 2 ઘાત, પછી વત્તા 7 એ સ્ક્વેર ને બી સ્ક્વેર અને એક અહીંયા પણ બી છે, માત્ર એક ઘાત છે, એટલા માટે 2 અને 1 કેટલી ઘાત થશે? ટોટલ 3 ઘાત. એટલે 7 એનો વર્ગ અને બીની કેટલી ઘાત થશે? 3 ઘાત થશે. ઓકે, આ આપણો જવાબ થશે. ત્યારબાદ બીજા નંબરનો કયો છે? આ ચોથા નંબરનો છે. ઓકે, એ સ્ક્વેર માઇનસ 9 અને બીજું પદ કયું છે? 4 એ. તો આપણે 4 એને આગળ લખીએ અને એ સ્ક્વેર માઇનસ 9ને પાછળ લખીશું. એટલે સૌપ્રથમ 4 એનો આપણે એ સ્ક્વેર સાથે ગુણાકાર કરીશું, 4 એ ગુણ્યા એનો વર્ગ, ત્યારબાદ વચ્ચે નિશાન શાનું છે? માઇનસનું. ત્યારબાદ 4 એનો 9 સાથે ગુણાકાર કરીશું, 4 એ ગુણ્યા 9, 4 એ અને એની એક ઘાત અને અહીંયા બે ઘાત, ટોટલ કેટલી ઘાત થશે? 3 ઘાત. 4 એની 3 ઘાત માઇનસ 4 એ ગુણ્યા 9 આપેલા છે. તો આપણે શું કરીશું? અહીંયા પદ નથી પરંતુ જે સહગુણકો કહેવાય એનો આપણે ગુણાકાર કરીશું. સહગુણક અહીંયા કેટલા છે? 4. 4 ગુણ્યા 9 તો કેટલા થશે? 9 ચોક 36 અને એ એમના એમ. ઓકે, ત્યારબાદ લાસ્ટ પાંચમા નંબરનો, એની અંદર શું કહ્યું છે કે આપણે પદ આપેલું છે પી ક્યુ, ક્યુ આર અને આરપી, અને બીજું પદ કયું છે? શૂન્ય સાથે ગુણાકાર કરવાનો છે. અહીંયા આપણને કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં શૂન્ય જ મળે, પરંતુ આપણે દાખલો લખતી વખતે આવી રીતે લખવાનું કે શૂન્યને આગળ લખીશું, ત્યારબાદ પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આરપી. શૂન્યનો સૌપ્રથમ બધી સાથે ગુણાકાર કરશું જવાબમાં પણ શું મળશે આપણને? શૂન્ય. ઓકે, એટલે ફાઇનલ આન્સર પણ આપણો જવાબ શૂન્ય થશે. ડાયરેક્ટ લખો તો પણ ચાલે, પરંતુ રીત સમજાવવા માટે તમારે લખવું જરૂરી છે. ઓકે, પ્રશ્ન નંબર 2. અહીંયા તમારે બુકની અંદર કોષ્ટક આપેલો છે જેને આપણે પૂર્ણ કરવાનું છે, પરંતુ હું તમને એક એક દાખલો સમજાવું જેનાથી તમને વધારે સમજણ પડે. ઓકે, તો હવે આપણે પહેલા જ નંબર કોષ્ટકની અંદર પહેલા જ નંબરનો પ્રશ્ન કયો છે? એ એક પદ આપેલો છે એ અને બીજું પદ આપેલું છે બી વત્તા સી વત્તા ડી. તો આની અંદર કોષ્ટકની અંદર આપણે શું કરવાનું છે? ગુણાકાર. ઓકે, તમારા કોષ્ટકનો જે ગુણાકાર જવાબ મળે એ લાસ્ટમાં લખી દેવાનું. ઓકે, તો આપણે શું કરીએ? જો એને આગળ લખીશું, ગુણાકાર કરવાનો છે એટલા માટે આપણે એ આગળ લખી વત્તા બી વત્તા સી વત્તા ડી આવી રીતે લખી દઈશું. હવે શું કરીશું? એનો ત્રણેય સાથે વારાફરતી ગુણાકાર કરીશું. ધારો કે એ ગુણ્યા બી, ત્યારબાદ વચ્ચે શાનું નિશાન છે? વત્તા, વળી એ ગુણ્યા સી, ત્યારબાદ વળી વત્તા એ ગુણ્યા ડી. ઓકે, તો હવે આપણે જવાબ શું થશે એ ડાયરેક્ટ લખી દેવાનું, એ બી વત્તા એસી વત્તા એ ડી. આ તમારો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ હવે બીજા નંબરનો અહીંયા શું આપેલું છે? એક્સ વત્તા વાય માઇનસ 5 અને બીજું પદ કેટલું આપેલું છે? 5xy. અહીંયા શું કરવાનું છે? ગુણાકાર. એટલા માટે 5xyને આપણે આગળ લખી દઈએ, 5xy. ત્યારબાદ આને આપણે કૌંસની અંદર લખી દઈશું એક્સ વત્તા વાય માઇનસ 5. ઓકે, હવે આપણે શું કરીશું? આ એક પદનો અંદરના ત્રણેય પદ સાથે આપણે શું કરવાનું છે? ગુણાકાર. તો વારાફરતી આપણે ગુણાકાર કરીશું. સૌપ્રથમ એક્સ સાથે કરીશું, 5 ગુણ્યા 5, ત્યારબાદ એક્સ ગુણ્યા એક્સ વાય ગુણ્યા એક્સ, એક્સ વાય ગુણ્યા એક્સ, એક થઈ ગયું. ત્યારબાદ વચ્ચે શાનું નિશાન છે? વત્તાનું, તો એ વત્તાનું નિશાન મૂકીશું. ત્યારબાદ વળી 5xy કોની સાથે ગુણાકાર કરીશું? તો કે વાય સાથે. ત્યારબાદ શાનું નિશાન છે? માઇનસ 5xy. હવે કોની સાથે ગુણાકાર કરીશું? તો કે 5 સાથે. ઓકે, તો આપણે પદ લખી દીધું. તો હવે આપણે અંદર ગુણાકાર કરીશું. 5 એમ નામ લખીએ, એક્સ એક અને એક એક્સ અહીંયા, એટલે શું થશે? એક્સનો વર્ગ થશે અને વાય થશે. ઓકે, ત્યારબાદ વત્તા અહીંયા 5xy અને એક વાય બીજો, એટલે વાય એક અહીંયા અને એક અહીંયા, એટલે 5x અહીંયા વાયનો વર્ગ થશે, કેમ કે બે છે અંદર. ત્યારબાદ માઇનસ, હવે અહીંયા શું કરીશું? અહીંયા મેં ડાયરેક્ટ લખી દીધું ગુણ્યા 5, 5 ગુણ્યા 5 કેટલા થશે? 25 અને એક્સ વાય એમના એમ. તો આ પણ આપણો જવાબ. ઓકે, હવે કોષ્ટકની અંદરનો ત્રીજા નંબરનો પ્રશ્ન. એક પદ આપેલું છે પી અને બીજું આપેલું છે 6pનો વર્ગ માઇનસ 7p વત્તા 5. આનો શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાનો છે. તો કરીએ આપણે ગુણાકાર. સૌપ્રથમ પી લખીશું આગળ, ત્યારબાદ કૌંસમાં બીજું પદ આપણે એમને એમ લખી દઈશું. ઓકે, હવે આપણે શું કરીશું? એક એકનો ગુણાકાર. પીનો 6pનો વર્ગ સાથે કરીશું, પી ગુણ્યા 6pનો વર્ગ, એક થઈ ગયો. ત્યારબાદ વચ્ચે નિશાન શાનું છે? માઇનસ મૂકીશું. ફરીથી આપણે પીનો કોની સાથે ગુણાકાર કરીએ? વચ્ચે 7p સાથે, 7p સાથે. પછી નિશાન શાનું છે? વત્તાનું. પછી પી ગુણ્યા 5. આ પદને તમે ડાયરેક્ટ જવાબ લખો તો પણ ચાલે, પરંતુ તમને એકદમ ખબર પડે એટલા માટે હું પદ થોડું લોંગ લખું છું. ઓકે, હવે આપણે 6 પી અહીંયા એક ઘાત અને અહીંયા બે ઘાત, કેટલી થશે ઘાત ટોટલ? 3. માઇનસ પી અને અહીંયા એકવાર અહીંયા પી અને એકવાર અહીંયા, એટલે કેટલી થશે? પીની બે ઘાત અને 7, એટલે કે 7 પીનો વર્ગ થશે. ઓકે, વત્તા 5 પી. આ આપણો જવાબ. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ હવે આપણે આગળ કેટલો છે? 4 પીનો વર્ગ અને ક્યુનો વર્ગ. ત્યારબાદ બીજું પદ કયો આપેલો છે? પીનો વર્ગ માઇનસ ક્યુનો વર્ગ. તો આપણે આનો ગુણાકાર કરી લઈએ. 4 પીનો વર્ગ ક્યુનો વર્ગ, કૌંસની અંદર લખીશું પીનો વર્ગ માઇનસ ક્યુનો વર્ગ. ઓકે, તો આનો પહેલા પદનો આપણે અંદરના જે પહેલું પદ છે એની સાથે ગુણાકાર કરીએ. 4 પીનો વર્ગ ક્યુનો વર્ગ ગુણ્યા પીનો વર્ગ, પહેલાં સાથે થઈ ગયો. ત્યારબાદ હવે આપણે શું કરીશું? માઇનસ, કેમ કે અહીંયા માઇનસ છે. ત્યારબાદ વળી આ પદનો અંદરના બીજા પદ સાથે ગુણાકાર કરીશું. 4 પીનો વર્ગ ક્યુનો વર્ગ ગુણ્યા ક્યુનો વર્ગ. ઓકે, એટલે હવે આપણે જો અહીંયા 4 પીની બે ઘાત અહીંયા અને બે ઘાત અહીંયા, ટોટલ કેટલી ઘાત થશે? 4. ગુણાકારમાં ઘાતનો શું થશે? સરવાળો, એટલે કે 2 અને 2 કેટલા થશે ટોટલ? 4. અને ક્યુનો વર્ગ એમના એમ. ત્યારબાદ માઇનસ, અને અહીંયા કેટલા છે? 4. પી તો એક વાર છે એટલે પીની બે ઘાત લખી દઈએ અને ક્યુને બે આ અને બે આ, એટલે ટોટલ કેટલી થશે? ક્યુની 4 ઘાત. આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે કોષ્ટકની અંદરનો લાસ્ટ પ્રશ્ન પાંચમા નંબરનો, એ વત્તા બી વત્તા સી, એક પદ અને બીજું પદ કયો આપેલો છે? એબીસી ગુણાકારમાં, એટલે કે સાથે આપેલો છે. એટલે કે આપણે આ એબીસી છે એનો ત્રણેય સાથે શું કરવાનું છે? ગુણાકાર. તો આપણે એબીસીને આગળ લખીશું, એબીસી અને કૌંસની અંદર એ વત્તા બી વત્તા સી લખીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે શું થશે? એબીસીનો એક એક પદ સાથે શું કરીશું? ગુણાકાર. ધારો કે આપણે જુઓ એબીસી ગુણ્યા સૌપ્રથમ પહેલા પદ એ સાથે ગુણાકાર, ત્યારબાદ વચ્ચે શાનું નિશાન છે? વત્તા. વળી એબીસીનો કોની સાથે કરીશું? બી સાથે ગુણાકાર કરીશું. ત્યારબાદ શું થશે અહીંયા? સરવાળો. હવે શું કરીશું? તો કે એ બી સીનો સી સાથે ગુણાકાર. ઓકે, ત્રણેય સાથે ગુણાકાર થઈ ગયો. હવે આપણે લખીએ કે અહીંયા એ અને એ એટલે શું થશે? એનો વર્ગ અને બી સી. ઓકે, ત્યારબાદ વત્તા એ બી બે વાર છે એટલે બીનો વર્ગ અને સી વત્તા એ બી અને સી બે વાર છે એટલે સીનો વર્ગ, એટલે એ બી અને સીનો વર્ગ. આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 3, જેની અંદર શું કહ્યું છે? ગુણાકાર શોધો. જેની અંદર પહેલો દાખલો કયો છે? એની 2 ઘાત ગુણ્યા 2 એની 22 ઘાત ગુણ્યા 4 એની 26 ઘાત. તો આપણે શું કરીશું? દાખલો ગણીએ. કેવી રીતે? સૌપ્રથમ સહગુણકો કેટલા છે? અહીંયા 2 અને અહીંયા 4 અને અહીંયા 1. 1 ન લખો ગુણાકારમાં તો પણ ચાલે. તો આપણે અહીંયા 2 લખીશું ગુણ્યા 4. સહગુણકોને આપણે આગળ લાવી દીધા, જેનાથી આપણે ગુણાકાર સરળતાથી થઈ શકે. અને જે અંદર ઘાત આપેલી છે એટલે કે એની ધારો કે 2 ઘાત ગુણ્યા એની 22 ઘાત ગુણ્યા એની 26 ઘાત, એનો આપણે સરવાળો સરળતાથી થઈ શકે. ઓકે, એટલે 4 ગુણ્યા 2 કેટલા થશે? 8 એ. હવે એની આપણે ઘાત કેટલી છે? 2 વત્તા 22 વત્તા 26. જ્યારે ઘાત આપણે ઘાતનો આપણે ગુણાકારની અંદર ઘાતનો શું થશે? સરવાળો. ઓકે, હવે લખીએ 8 એ 22 ને 2 કેટલા થશે? 24. 24 ને 26 કેટલા થશે? 50. એટલે આપણે કેટલા થશે? 8 એની 50 ઘાત, એ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન કયો છે? 2 ભાગ્યા 3 એક્સ વાય ગુણ્યા -9 ભાગ્યા 10 એક્સ વર્ગ વાયનો વર્ગ. તો સેમ ટુ સેમ આને જે આગળ હોય એને શું કહેવાય? સહગુણક. તો એને આપણે આગળ લાવી દઈશું. કેવી રીતે? 2 ભાગ્યા 3, ત્યારબાદ અહીંયા કેટલા છે? ગુણ્યા -9 ભાગ્યા 10 ગુણ્યા એક્સની આ લખી દઈએ એક્સ વાય ગુણ્યા એક્સની 2 ઘાત અને વાયની 2 ઘાત. ઓકે, આ આપણે સહગુણકોને આગળ લાવ્યા. ઓકે, તો હવે અહીંયા જુઓ, આ 3 છે, આ ગુણાકાર હોય તો આપણે સંખ્યાને ઉડાડી શકીએ, એટલે કે જ્યાં ઉડતા હોય ત્યાં ઉડાડી. ધારો કે આપણે 9 છે અને -3 ગુણ્યા 3, તો આ 3 આ 3 ઉડી જશે, શું વધે? -3. ત્યારબાદ અહીંયા જુઓ, 5 ગુણ્યા 2 કેટલા થશે? 10 થશે, એટલે આ 2 અને આ 2 પણ ઉડી જશે, એટલે શું વધે અહીંયા? માત્ર અહીંયા ઉપર -3 વધે અને નીચે કેટલા વધે? 5. અને અહીંયા જુઓ, હવે આ પતી ગયું. હવે આપણે લખીએ એક્સની એક ઘાત અને એક્સની 2 ઘાત, એટલે ટોટલ કેટલી ઘાત હશે? એક્સની 3 ઘાત. ત્યારબાદ વાયની 1 ઘાત અહીંયા, 2 આ, એટલે ટોટલ 3. એટલે જવાબ શું આવશે? -3 ભાગ્યા 5 એક્સની 3 ઘાત અને વાયની 3 ઘાત. ઓકે, આ -3 છે અહીંયા. ઓકે, હવે ત્રીજા નંબરનો દાખલો કેટલા છે? -10 ભાગ્યા 3 પી ક્યુની 3 ઘાત ગુણ્યા 6 ભાગ્યા 5 પીની 3 ઘાત અને ક્યુ. તો આપણે સૌપ્રથમ તમને ખબર છે આને શું કહેવાય? સહગુણકો. સહગુણકોને આપણે આગળ લાવીએ, ન લાવીએ તો પણ ચાલે, તમને ડાયરેક્ટ ગુણાકાર કરવો પડે, પણ આગળ લાવીશું જેનાથી આપણે ગુણાકાર સરળતાથી કરી શકીએ. -10 ભાગ્યા 3 ગુણ્યા 6 ભાગ્યા 5 ગુણ્યા પી ક્યુની કેટલી ઘાત છે? 3 ઘાત ગુણ્યા પીની 3 ઘાત અને ક્યુ. ઓકે, તો હવે આપણે અહીંયા જુઓ કે જો આ 10ને આપણે 5 ગુણ્યા 2 લખી શકીએ, 2ને આપણે કેવા લખીશું? -2, એટલે આ 5 અને આ 5 શું થશે? ઉડી જશે. ત્યારબાદ હવે આપણે જોઈએ અહીંયા 6, 6 અને 3 ગુણ્યા 2 લખી શકીએ, એટલે આ 3 આ 3 ઉડી જશે, એટલે ઉપર શું વધે? -2 ગુણ્યા 2, -2 ગુણ્યા 2 ગુણ્યા, હવે અહીંયા જુઓ પીની અહીંયા 1 ઘાત અને અહીંયા 3 ઘાત, એટલે ટોટલ કેટલી ઘાત થશે? 4 ઘાત થશે. અને ક્યુની અહીંયા 3 અને 1 અહીંયા, એટલે ક્યુની પણ કેટલી ઘાત થશે? 4. તો હવે આપણો ફાઇનલ જવાબ શું આવશે? 2 ગુણ્યા 2 કેટલા થશે? 4, પરંતુ 2 આગળ શું છે? માઇનસ, એટલે -4. અને પીની 4 ઘાત અને ક્યુની 4 ઘાત.
આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ ચોથા નંબર શું લખેલું છે? એક્સ ગુણ્યા એક્સની 2 ઘાત ગુણ્યા એક્સની 3 ઘાત ગુણ્યા એક્સની 4 ઘાત. તમને ખબર છે અહીંયા આપણે બધી એક્સ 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 હોવાથી આપણે શું કરીશું? ઘાતનો સરવાળો કરીશું. ઘાતનો સરવાળો થાય એટલા માટે જો એક્સ એકવાર લખી, ઉપર અહીંયા કશું ન હોય તો 1 હોય તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. ઓકે, તો હવે કેટલા થશે? 2 ને 1 3, 3 ને 3 6, 6 ને 4 10, એટલે જવાબ આવશે એક્સની 10 ઘાત. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 4, જેની અંદર શું કહ્યું છે? 3x કૌંસની અંદર 4x minus 5 ત્યારબાદ વત્તા 3નું સાદુરૂપ આપો અને ત્યારબાદ સાદુરૂપ આપ્યા પછી એક્સ બરાબર 3 મૂકો અને કિંમત શોધો, અને બીજા નંબર એક્સ બરાબર 1/2 મૂકો અને કિંમત શોધો. સૌપ્રથમ આપણે આનું સાદુરૂપ આપી દઈએ. તમારે આ પદ પહેલું લખવાનું, ત્યારબાદ જુઓ પહેલા પદનો અંદરના પહેલા પદ સાથે ગુણાકાર, ત્યારબાદ બીજા પદ સાથે ગુણાકાર, એટલે આપણે ગુણાકાર કરી લઈએ. 3x ગુણ્યા 4x, ત્યારબાદ માઇનસ વળી બીજા પદ સાથે ગુણાકાર એટલે કે 3x ગુણ્યા 5, ત્યારબાદ વત્તા 3. 3 ગુણ્યા 4 કેટલા થશે? 12 અને એક્સનો વર્ગ માઇનસ 5 ગુણ્યા 3 કેટલા થશે? 15 અને પાછળ 1 એક્સ વત્તા 3, 5 તરી સોરી 15 થશે. ઓકે, 3 લખી દીધા મેં, 5 તરી 15, 12 એક્સનો વર્ગ 15 એક્સ અને વત્તા 3. આપણે શું મળ્યું? તો કે સાદુરૂપ. ઓકે, તો હવે આપણે શું કરવાનું કે એક્સ બરાબર કેટલા મૂકવાના છે? 3 મૂકવું. એક્સ બરાબર 3 મૂકતો પહેલા નંબરનું. તો હવે આપણે મૂકી અને ગણતરી કરીશું. શાની અંદર મૂકવાના? જે આપણને સાદુરૂપ મળ્યું એની અંદર. તો જ્યાં જ્યાં તમને એક્સ દેખાય ત્યાં ત્યાં 3 મૂકી દો. 3નો વર્ગ માઇનસ 15 એક્સની જગ્યાએ 3 વત્તા 3. તમારે આ ઉપરનું પદ પહેલું લખવાનું, ત્યારબાદ એની અંદર આ 3 એક્સની જગ્યાએ 3 મૂકવાના. ઓકે, હવે જુઓ 12, 3 ગુણ્યા 3 કેટલા થશે? 3નો વર્ગ એટલે કે 3નો વર્ગ એટલે કે 3 ગુણ્યા 3 અને 3 ગુણ્યા 3 કેટલા થશે? 9 માઇનસ 15 તરી કેટલા થશે? 45 વત્તા 3. ઓકે, 12 9 કેટલા થશે? 160, સોરી 108, 12 9 108 માઇનસ 45 વત્તા 3. અને જવાબ કેટલો થશે? સૌપ્રથમ આનો સરવાળો કરો અથવા તો બાદબાકી કરો એટલે આપણને લાસ્ટમાં જવાબ મળશે 66. ઓકે, 45 વત્તા 3 એટલે કે આ માઇનસ છે અને આ પ્લસ છે, એટલે 45માંથી 3 બાદ કરીશું એટલે કેટલા વધે? 42. એ 42ને આપણે શું કરીશું? 108માંથી બાદ કરીશું એટલે આપણને કેટલા મળશે? 66. ઓકે ફ્રેન્ડ્સ, આ આપણને એક્સ બરાબર 3 મૂકતો આપણને 66 જવાબ મળે. ત્યારબાદ બીજા નંબરે એક્સ બરાબર આપણે કેટલા મૂકવાના છે? 1/2 મૂકતો, 1/2. આ સૂત્રની અંદર એક્સ જ્યાં દેખાય ત્યાં આપણે 1/2 મૂકીશું. સૌપ્રથમ 12 છે, ત્યારબાદ 1/2, ત્યારબાદ શું છે? માઇનસ 15, એક્સની જગ્યાએ 1/2 વત્તા 3. આ આપણને મળી ગયું. હવે આપણે શું કરીશું? જો અહીંયા આપણને 12 દેખાશે, એને આપણે ઉડાડી શકીએ. કેવી રીતે? 6 ગુણ્યા 2 કેટલા થશે? 12 થશે. એટલે આ 2 અને આ 2 ઉડી જશે, એટલે શું વધે અહીંયા? 6 વધે. એટલા માટે આપણે અહીંયા લખીશું 6, સોરી અહીંયા શું છે? વર્ગ છે, આપણે વર્ગ કરવાનું ભૂલી ગયા. ઓકે, અહીંયા 12 2, હવે આનું શું થશે? વર્ગ થશે. ઓકે, કેવી રીતે? 12, ત્યારબાદ 1નો વર્ગ 1 જ થશે અને 2નો વર્ગ કેટલા થશે? 4 થશે. માઇનસ અહીંયા 15 ગુણ્યા 1 કેટલા થશે? 15 ભાગ્યા 2. 15ને આપણે એક સાથે ગુણાકાર કરીએ એટલે 15 ભાગાકારમાં 2 વત્તા 3. ઓકે, હવે આપણે ઉડાડીશું કેવી રીતે? 3 ગુણ્યા 4, એટલે આ 4 ને આ 4 ઉડી જશે, 4 ને 4 ઉડી ગયા, શું વધ્યું? માત્ર 3. 3 આ જો અહીંયા પ્લસ 3 માઇનસ 15 ભાગ્યા 2 વત્તા 3. હવે જો આ પ્લસ 3 અને આ પ્લસ 3 કેટલા થશે? 6, એટલે 6 માઇનસ 15 ભાગ્યા 2. આ આપણને મળ્યું, શું મળ્યું? 6 ભાગ્યા માઇનસ 15 ભાગ્યા 2. અહીંયા વચ્ચે માઇનસ છે અને અહીંયા ભાગાકારમાં કશું નથી, પરંતુ અહીંયા ભાગાકારમાં 2 છે, એટલા માટે શું કરવું પડશે? આ બાદબાકી કરવા માટે આપણે લસા લેવો પડશે. અહીંયા લસા કેટલા છે? 2. તો અહીંયા ભાગાકારમાં આપણે 2 લાવવા માટે શું કરીશું? તો જો આ હું પદ અહીંયા લખી દઉં પહેલાં, 6 માઇનસ 15 ભાગ્યા 2. તો શું કરીએ લસા લેવા માટે? તો 6ને આપણે ભાગાકારમાં 2 લાવવા માટે 6ને 2 વડે ગુણીશું અને 2 વડે ભાગીશું. 2 તો આપણે અહીંયા લખી જ દીધા છે, માઇનસ 15 ભાગ્યા 2. હવે ઉપર કેટલા થશે? 6 ગુણ્યા 2 12 થશે, ભાગ્યા 2 માઇનસ 15. ઓકે, લસા લીધા બાદ આપણે બંનેના ભાગાકારમાં 2 લખીશું અને 12 માઇનસ 15 થશે, કેમ કે અહીંયા માઇનસ છે એટલા માટે માઇનસ 15 લખ્યા. હવે અહીંયા 15 મોટા છે એટલા માટે આપણે 15માંથી 12 બાદ કરીશું એટલે કેટલા વધે? કેટલા? 3. પરંતુ કેવા? માઇનસ, કેમ કે મોટું પદ કયું છે? 15નું, એટલા માટે. અને ભાગાકારમાં 2 મૂકીશું.
આ આપણો જવાબ થશે. જો સૌપ્રથમ આપણે સાદું રૂપ લીધું એટલે આપણને આ પદ મળ્યું. ત્યારબાદ પદની અંદર એક્સ બરાબર 3 મૂક્યું એટલે આપણને જવાબમાં કેટલા મળ્યા? 66. ત્યારબાદ એક્સ બરાબર 1/2 મૂક્યા, જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં 1/2 મૂક્યા એટલે આપણને જવાબ કેટલા મળ્યા? -3/2. ઓકે, હવે આપણે પ્રશ્ન 4નો બી નંબરનો પ્રશ્ન, જેની અંદર આપણને પદ આપેલું છે એ, પછી કૌંસની અંદર એનો વર્ગ વત્તા એ વત્તા 1, પછી કૌંસ પૂરો વત્તા 5, એનું શું આપવાનું છે? સાદું રૂપ. ત્યારબાદ જ્યાં આપણને સાદું રૂપ મળે એની અંદર એની જગ્યાએ 0 મૂકીને આપણે કિંમત લાવો, ત્યારબાદ એની જગ્યાએ 1 મૂકો અને એની જગ્યાએ -1, એમ ત્રણ રીતે આપણે કિંમત મૂકી અને જવાબ લાવવાનો છે. સૌપ્રથમ આપણે આનું શું કરીએ? સાદું રૂપ આપીએ. હું અહીં આ પદ તમારે સૌપ્રથમ પહેલું પહેલું લખી લેજો. ઓકે, ત્યારબાદ હું એનો ડાયરેક્ટ જવાબ લાવું. જો એનો આપણે ત્રણેય સાથે એક એક વાર ગુણાકાર કરીશું. સૌપ્રથમ આપણે એનો એના વર્ગ સાથે ગુણાકાર કરીશું, ત્યારબાદ વત્તા એનો એ સાથે ગુણાકાર, ત્યારબાદ વત્તા એનો 1 સાથે ગુણાકાર, ત્યારબાદ વત્તા 5 પાછળ આપેલા છે. ઓકે, હવે જુઓ એનો એનો વર્ગ સાથે કરીશું તો શું મળશે આપણને? એની 3 ઘાત, કેમ કે એક અહીંયા હશે અને બે અહીંયા, એટલે એની 3 ઘાત વત્તા એની કેટલી થશે અહીંયા? એક અહીંયા અને એક અહીં, એટલે એની 2 ઘાત વત્તા એક જ એ વધશે, એક ગુણ્યા એ, એની આગળ એક સહગુણક હોય, કશું ન હોય તો એક હોય, 1 ગુણ્યા 1 કેટલા થશે? 1. એ લખો અથવા ન લખો કોઈ વાંધો નહીં, એટલે એ આવશે એમને વત્તા 5. આ આપણે શું મળ્યું? તો આનું સાદું રૂપ મળ્યું. શું? સાદું રૂપ. ત્યારબાદ હવે આપણે શું કરીશું કે એની જગ્યાએ આપણે કેટલા મૂકીએ? 0. એની જગ્યાએ 0 મૂકતો હવે આપણે આ સાદું રૂપની અંદર જ્યાં જ્યાં એ દેખાય છે ત્યાં આપણે શું મૂકીશું? 0. 0ની 3 ઘાત વત્તા 0ની 2 ઘાત વત્તા 0 વત્તા 5. ઓકે, તો આપણે જુઓ અહીંયા બધા 0 0 મૂકીશું એટલે જવાબમાં શું મળશે? પાછળ જે 5 છે એ આપણને જવાબમાં મળશે. ઓકે, તો આપણો જવાબ શું આવશે? 5. તો હવે લખવાનું નીચે કે એ બરાબર 0 મૂકતા આપણને જવાબમાં કેટલા મળે છે? 5. ઓકે, ત્યારબાદ હવે આપણે શું કરીશું કે એની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? +1. એ બરાબર +1 મૂકતા અથવા તો 1 મૂકતા ઓકે, કઈ રીતે મૂકીએ? જો પદ છે, પદની અંદર જ્યાં જ્યાં એ દેખાય ત્યાં એક એક મૂકી દો. એકની 3 ઘાત, ત્યારબાદ એકની 2 ઘાત, ત્યારબાદ માત્ર 1 વત્તા 5. આ પદ મળી ગયું. તો કે હા. તો હવે શું કરીશું? હવે એની 3 ઘાત કેટલા? એકની 3 ઘાત કેટલી થશે? 1 થશે, વત્તા એકની 2 ઘાત પણ 1 થશે, વત્તા એકની કશું ઘાત છે નહીં એટલે 1 વત્તા 5. ઓકે, તો હવે આપણને જવાબમાં શું મળશે? જો અહીંયા હું જવાબ લખી દઉં, 5 વત્તા 1 6, 7 ને 8, ખાલી સરવાળો કરવાનો છે. ઓકે, તો એ બરાબર 1 મૂક તો આપણને કેટલા મળે છે? 8 મળે. ઓકે, હવે લાસ્ટ એ બરાબર કેટલા મૂકવાના છે? -1. એ બરાબર -1 મૂકતા મૂકી દઈએ આપણે સૂત્રની અંદર -1નો 3 ઘાત વત્તા -1ની 2 ઘાત વત્તા -1 વત્તા 5. ઓકે, હવે અહીંયા જો એની 3 ઘાત છે એટલા માટે -1 જવાબ આવશે. ઓકે, કેમ કે જો હું તમને અહીં સાઈડમાં સમજાવું, અહીંયા હું લખીને સમજાવું. ધારો કે આપણે -1 ગુણ્યા -1 ગુણ્યા -1. જો જ્યારે બે વાર માઇનસ હોય અને ગુણાકાર કરીએ તો આપણને જવાબ કેટલા મળશે? +1 મળશે. ઓકે, જ્યારે વળી +1 મળે પરંતુ વળી ત્રીજી વાર આપણે કરીએ -1 એટલે શું થઈ જશે? માઇનસ અને પ્લસ, એટલે જવાબ શું આવશે? માઇનસ આવશે. ઓકે, જો બે વાર વર્ગ બે વાર કરીએ અને માઇનસ હોય તો જવાબ સરવાળામાં આવશે એટલે કે પ્લસ આવશે. જ્યારે ત્રણ વાર એટલે કે સમજી લો કે એકી સંખ્યામાં ઘાત હોય તો આપણને જવાબ માઇનસ મળશે અને બેકી સંખ્યામાં હોય તો જવાબ આપણને પ્લસમાં મળશે. ઓકે, તો હવે અહીંયા આપણને કેટલા છે? 3 આપેલા છે એટલા માટે આપણે શું કરીએ છીએ? -1 લખ્યા. અહીંયા 2 છે એટલા માટે આપણને શું મળશે? સરવાળો માત્ર 1 મળશે. ઓકે, ત્યારબાદ માઇનસ અને પ્લસ એના આગળ તો કશું છે જ નહીં એટલા માટે આપણે -1 લખી દઈએ. ઓકે, ત્યારબાદ પાછળ કેટલા છે? 5. ખબર પડી ગઈ આ ઘાતની અંદર? તો અહીંયા જો -1 અને -1 એટલે -2, અહીંયા +1 અને +5 એટલે +6, એટલે કે 6માંથી 2 બાદ કરો એટલે કેટલા વધે? 4. તો આપણો જવાબ કેટલો થશે? 4. Okay friends.